मैं जिंदगी का साथ निभाता चला गया, हर फिक्र को धुएं में उड़ा, हर फिक्र को धुएं में उड़ाता चला गया, मैं जिंदगी का साथ निभाता चला गया, जो मिल गया उसी को मुकद्दर समझ लिया, जो मिल गया उसी को मुकद्दर समझ लिया, जो मिल गया उसी को मुकद्दर समझ लिया, मुकद्दर समझ लिया, जो खो गया मैं उसको बुलाता चला गया, जो खो गया मैं उसको बुलाता चला गया, मैं जिंदगी का साथ निभाता चला गया, हर फिक्र को धुएं में उड़ा। સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં, જેનું નામ છે Parag sata vlog. નમસ્કાર સર્વ દર્શક મિત્રોને. આજે અમે તમને બતાવવા જઈ રહ્યા છીએ એક નવી અને યુનિક રેસીપી, અને આ રેસીપી મારી તો એકદમ ફેવરિટ છે, અને મને તો તમે જ્યારે પણ આ રેસીપી આપો ને ત્યારે હું એકદમ જ ખુલીને મન ફાવે એમ ખાઉં છું. હવે અમે તમને આ રેસીપી બતાવી અને પારુબાળા પાસેથી આપણે જાણીએ કે આ શું છે. ચાલો પૂછીએ એમને. પારુબાળા, રેડી છો?
હા હો.
આજે શું રેસીપીમાં બનાવવાના છો? મારી ફેવરિટ છો ઈ.
હા, તમારી ફેવરિટ છે આલુ પરોઠા.
અને આ રેસીપી તમે કની પાસે શીખા છો?
આ રેસીપી મારા મમ્મી પાસેથી.
ઓકે, તો બતાવી દો તમે અમને ઇન્ગ્રીડિયન્ટ્સ.
એમાં આવશે આટલા અઢીસો ગ્રામ બટેટા છે લગભગ, એટલો જ લોટ ઘઉંનો, ને આ આ બધા એમાં આટલા મસાલા પડશે.
ઓકે, હા હા,
સ્વાદ પ્રમાણે મીઠું, પછી ધાણા ભાજી, મરચાં છે ને આવા એકદમ ઝીણા સુધારવાના છે, એટલે એમાં મેં થઈ જાય ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું ને આ ચાટ મસાલો.
હમ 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 અચ્છા, અને આ શું છે?
બસ આ એ તો ઘીમાં બનાવશું ને આપણે.
ઓકે, ચાલો શરૂ થઈ ગયું છે જાદુ. છે કાંઈક નવું જ હોય, પારુબાળા પાસે કાંઈક નવું જ હોય. તમે કહેશો કે પરાગભાઈ આલુ પરોઠા એક હજાર રેસીપી જોઈ છે આની, આમાં શું જોવાનું? અરે ભાઈ સાહેબ, તમારી માથે થોડોક ભરોસો રાખો અને બ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. એનું કારણ છે કે આજે જે રેસીપી બનવાની છે ને એકદમ યુનિક થવાની છે, અને મને ભરોસો છે કે આજ દિવસ સુધી તમે આ રીતથી તમે આલુ પરોઠા બનતા નહીં જોયા હોય. જો છે જ પેલો જાદુ ચાલુ થઈ ગયો છે. આ રીતે બટેટાને છીણી નાખવાના છે. મિત્ર, જો આપણા ચારે ચાર બટેટા છે ને આ રીતે છીણાઈ ગયા છે.
બટેટા ક્રશ થઈ ગયા છે.
હમ
હવે છે ને આમાં લોટ બધો એક એકારે નહીં નાખી દેવાનો.
હમ હમ
આમ આપણે આ બધું મેચ કરીએ ને પછી ખ્યાલ આવે કે આમાં કઈ રીતનો લોટ તૈયાર થાય છે.
હમ હમ
તમને આગળ બતાવો ને એટલે ખ્યાલ આવશે.
ઓકે.
આમાં પાણી તો લગભગ બે ચમચી જેવું જરૂર પડશે ને તો જ આવશે, નકર આ બટેટામાં જ આપણો લોટ બંધાઈ જશે.
હમ હમ ઓકે.
હવે આમાં બધા મસાલા એડ કરી દેશું.
હમ હમ
સ્વાદ પ્રમાણે મીઠું,
હમ
ધાણા જીરું પાવડર, આ લાલ મસાલો પાવડર,
મરચું પાવડર અને ધાણા જીરું પાવડર કેટલું કેટલું નાખ્યું છે?
ધાણા જીરું એક ચમચી ને મરચું પાવડર એક અડધી ચમચી, કારણ કે આ લીલા મરચાં આપણે પછી તીખું બહુ નહીં ખા ખાઈ શકીએ એમ, પછી જે તીખું ખાતા હોય એ પ્રમાણે.
ઓકે. હમ
આ ગરમ મસાલો અડધી ચમચી.
હમ
પછી આ લીલા મરચાં છે ને બે નંગ ઝીણા સુધાર્યા છે, એટલે લાલ મસાલો ઓછો નાખ્યો છે.
હમ હમ ઓકે.
ના ઝીણી સમારેલી કોથમીર
હમ હમ
ને મોણ આવશે આમાં થોડુંક,
હમ
બહુ નહીં, એક પાવરા જેટલું.
ઓકે. જો મિત્રો, આ રીતનું મેથડ છે આખે આખી છે. આ નવી ટ્રીક છે અને એકદમ નવી રીત છે. તમારા બાળકો જો આલુ પરોઠા જમતા ન હોય ને તો એને આ રીતે બનાવીને તમે જમાડજો. બીજી વાર એમ કહેશે કે મમ્મી મારે બે ખાવા છે. લોટ આપણો પંચોતેર ટકા નાખ્યો છે, પચીસ ટકા આવી રીતે પડ્યો છે. ધીમે ધીમે જોશે એમ નાખશે. ઓકે
હમ જો આપણો આ લોટ આમાં એડ કરી દીધો છે.
ઓકે.
આમાં પાણીની જરૂર જ ન પડે એમ લાગે ને તો બે ચમચી જ નાખવાનું પાણી, બાકી લગભગ
તમે તો તમે જો ભાઈ સાહેબ, વગર પાણીએ લોટ બાંધી દ્યો.
હમ આ બટેટામાં જ લોટ બંધાઈ જાય.
હમ
જો છે
હમ
આવો મીડિયમ બાંધવાનો લોટ, જો આવો, બહુ કઠણ નહીં ને સાવ રોટલી જેવો ઢીલોય નહીં, આપણે પરોઠાનો જ.
હમ ઓકે. હમ
એક ચમચી જેવું તેલ નાખી અને પાંચ મિનિટ આપણે રેસ્ટ આપશું.
ઓકે.
બહુ ઝાઝી વાર નહીં રાખવાનું, પાંચ જ મિનિટ, નકર પછી પાછો બટેટાને હિસાબે પાછું ઢીલું પડી જાય.
હમ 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 એટલે આમાં પાણી તો જરાય નાખ્યું જ નથી ને તમે?
ના, એક ટીપું નથી નાખ્યું, આ પાણી વગરનો લોટ બાંધ્યો છે.
જોઈ લ્યો મિત્રો, આ છે જાદુ છે. એકચ્યુઅલી આને આલુ પરોઠા ન કહેવાય, આ છે બટેટાનો પુડલો અથવા બટેટાનું પરોઠું કહેવાય આને.
જો મિત્રો, હવે આ પરોઠા માંડ્યા છે તૈયાર થવા, એક પછી એક માંડ્યા છે વણાવા. અને એક બાજુ આ ઘી મૂકી દીધું છે ગરમ કરવા માટે, જેથી કરીને અંદર મૂકવામાં સહેલાઈ પડે. બસ થઈ ગયું.
આટલું મીડિયમથી કરવાનું, બહુ જાડું નહીં, હાવ પતલું નહીં,
ઓકે, હમ સમજાઈ ગયું.
એકદમ પોચા થાય રોજ એવા
હમ
પરોઠા. હાવ મીડિયમ ગેસે શેકવાના, હા,
હમ
બહુ ફાસ્ટ નહીં હાવ, ને ધીમા કરો તો પછી ચવળ લાગે.
ઓકે, વાહ રે વાહ, સારું બડા. જો મિત્રો, આ શેકાઈ રહ્યું છે આપણું આલુ પરોઠું. દેખીતા જ એકદમ ટેમ્પટિંગ લાગે ને સુગંધની તો શું વાત જ કરવી મારે તમને, એ તો ખાઈને જ ખબર પડે. જો મિત્રો, એક પછી એક એક સાઈડ વણવાનું ચાલુ છે, એક સાઈડ આ પરોઠા ઉતારવાનું ચાલુ છે. સૌથી પહેલાં થોડુંક દહીં લઈ લઈએ આપણે, જેથી કરીને વધારે બગાડ ન થાય, બરોબર છે. અને આ જે પરોઠા છે ને એની માથે આ રીતે ચાટ મસાલો અને આ રીતે તમે છાંટો ને એટલે એકદમ તમને ખાવાની મજા આવશે. આ રીતે ચાટ મસાલો છાંટીને જે રીતે તમને મજા આવે એ રીતે, આ રીતે થોડીક વધારે મજા આવે છે મને. આ લીધું પરોઠું, આ લીધું દહીં, અને ખાવું.
એકવાર જરૂરથી ટ્રાય કરજો અને જ્યારે તમે રાંધો ત્યારે અમને યાદ કરજો. બાકી તો મારે તમને શું કહેવાનું, રોટી ખૂબ વિચિત્ર છે ભાઈ. માણસ ખાવા માટે પણ દોડે છે અને પચાવવા માટે પણ દોડે છે. હવે હું ગરમ પરોઠાની મજા માણું છું. અને જો તમને સારી લાગી હોય રેસીપી તો તમે એકવાર લાઈક કરજો, શેર કરજો અને હા, તમે તમારા પોતાનું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો. ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, ખડા.